નમસ્કાર બાળમિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ બે ગુજરાતીમાં એકમ તેરના જોડાક્ષરોનું વાંચન શીખીશું. પ્રકાશ, આ ચિત્રમાં પહેલો અક્ષર છે છ અને બીજો અક્ષર છે ઠા. આ બંને અક્ષરો ભેગા કરવાથી તેને વંચાશે છઠ્ઠા. પ્રકાશ, હવે મને આ ચિત્રનો શબ્દ વાંચી બતાવો તો.
સાહેબ, આ ચિત્રમાં પહેલો અક્ષર છે પ અને બીજો અક્ષર છે ટી. આ બંનેને જોડવાથી શબ્દ બનશે પટ્ટી.
પ્રકાશ, હવે મને આ ચિત્રમાં રહેલો શબ્દ વાંચી બતાવો તો.
સાહેબ, આ ચિત્રમાં પહેલો અક્ષર છે ભ અને બીજો અક્ષર છે ટ. આ બંને અક્ષરો જોડવાથી શબ્દ બનશે ભટ્ટ.
પ્રકાશ, મને હવે આ ચિત્રમાં રહેલો શબ્દ વાંચી સંભળાવો તો.
સાહેબ, આ ચિત્રમાં પહેલો અક્ષર છે અ, બીજો અક્ષર ક એ જોડાક્ષર છે અને ત્રીજો અક્ષર છે લ. આ ત્રણેય અક્ષર ભેગા કરવાથી શબ્દ બનશે અક્કલ.
પ્રકાશ, હવે મને આ ચિત્રમાં રહેલ શબ્દ વાંચી બતાવો તો.
સાહેબ, આ ચિત્રમાં પહેલો અક્ષર છે ક, બીજો અક્ષર છે બ અને ત્રીજો અક્ષર જોડાક્ષર છે જે છે ડી. આ ત્રણેય અક્ષરો ભેગા કરવાથી શબ્દ બનશે કબડ્ડી.